નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે આ વિડીયોની વાત કરવાની છે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ વિશે, જેની અંદર જિલ્લા ફાળવણી પછી મેડિકલ માટે ક્યાં અને ક્યારે બોલાવવામાં આવશે તેના વિશેની માહિતી આપણે આ વિડીયો અંદર મેળવવાની છે. તો જો તમે ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો. તો આપણે વિડીયોને આગળ જોઈએ. પોલીસ ભરતી 2025માં એસઆરપીને પણ જેલ સિપાહીની જેમ ગુણના આધારે ફાળવણી થશે એવું લાગી રહ્યું છે. હથિયારી અને બિન હથિયારી પસંદગી વિકલ્પ માર્ક અને જગ્યાના આધાર ઉપર જ મળશે તેમ આપણે કહી શકીએ છીએ. અને સાથે સાથે એલઆરડીમાં બધું જિલ્લા ફાળવણી થઈ ગયા બાદ જે જિલ્લામાં તમારું સિલેક્શન થયું હશે તે જિલ્લામાં જ તમારું મેડિકલ થશે એવી માહિતીઓ મળી રહી છે. એટલે કે તમારું જિલ્લા ફાળવણી થઈ ગયા બાદ તમારું મેડિકલ કરવામાં આવશે. મેડિકલ માટે અલગ અલગ તારીખો આપવામાં આવશે. એ પ્રમાણે જે તે જિલ્લામાં સિવિલ હોસ્પિટલમાં મેડિકલ થશે, ત્યાંનો સ્ટાફ તમારું મેડિકલ કરશે. હવે બધા પોતાનો સંપર્ક નંબર, ઈમેલ બધું ચાલુ રાખજો, જેથી કરીને મેલ અથવા ફોન કોઈ પણ સમયે આવી શકે છે. એટલે તમને ફોન આવશે ત્યારે તમને તમારે કયો જિલ્લો પસંદ કરવો છે એ પૂછવામાં આવશે અને મેડિકલ વિશેની માહિતીઓ તમને ફોન દ્વારા અથવા ઈમેલ દ્વારા આપવામાં આવશે. તે ઉમેદવાર મિત્રોએ ધ્યાનમાં લેવું. અને નવી ભરતીઓ, જે હાલ નવી ભરતી કરવાના છે તે ઉમેદવારો પણ તૈયાર રહેવું. કોઈ પણ સમયે તેમના રનિંગ માટેના કોલ લેટર નિહાળવાનું શરૂ થઈ જશે. આમ જો તમને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા જજો. આવી જ માહિતી માટે ચેનલમાં આગળ સુધી બન્યા રહો.